સરકારી બંદોબસ્ત ના રોજ થનારી મતગણતરી અંગે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે છવ્વીસ વલસાડ બેઠક પર એકસો ધરમપુર એકસો વલસાડ એકસો એસી પારડી એકસો એક્યાસી કપરાડા એકસો બ્યાસી ઉમરગામ એકસો તોતેર ડાંગ અને એકસો સિત્યોતેર વાંસદા મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર ઈવીએમના તેર લાખ બાવન હજાર ચારસો તેર મતોની ગણતરી હાથ ધરાશે જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર એક કાઉન્ટિંગ સુપરવાઇઝર અને એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે કુલ સાત વિધાનસભા મળી અઠ્ઠાણું ટેબલ પર એક સાથે મતગણતરી હાથ ધરાશે જ્યારે બાવીસ ટેબલ પર દસ હજાર બસો તેતાળીસ પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાશે એક ટેબલ પર પાંચસો પોસ્ટલ મતની ગણતરી થશે પોસ્ટલ બેલેટ મતગણતરી માટે એક કાઉન્ટિંગ સુપરવાઇઝર બે મદદની સુપરવાઇઝર એક માઇક્રો ઓબ્ઝર્વર અને એક એડિશન એ આર પોતાની કામગીરી સુપેરે બજાવશે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરીની તારીખ ચાર જૂને સવારે આઠ વાગે કાઉન્ટિંગ શરૂ થશે વલસાડ એસીનું વલસાડ પીસીનું કાઉન્ટિંગ ઇન્જિનિયરિંગ કોલેજ ભાગદાવડ ખાતે રાખવામાં આવ્યું છે એટલે આઠ વાગે તમામ એસીનું કાઉન્ટિંગ એ સ્થળે ચાલુ થશે દરેક વિધાનસભામાં જેમ કે આપણા ત્યાં સાત વિધાનસભા છે એમાં ચૌદ ટેબલ મૂકવામાં આવ્યા છે તો એક રાઉન્ડમાં ચૌદ ઈવીએમ્સ આવશે અને મહત્તમ રાઉન્ડ ચોવીસ હશે આપણા ત્યાં અને સૌથી ઓછા રાઉન્ડ પાર્ટી એસીમાં છે જેના ટુ ફોર્ટી થ્રી બુટ્સ છે એટલે ચૌદ ટેબલ પ્રમાણે એ લોકોનો રાઉન્ડ અઢાર થશે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ વધુમાં જણાવ્યું કે જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર આયુષોક અને જનરલ ઓબ્ઝર્વર તરણ પ્રકાશ સિંહા અને કાઉન્ટિંગ ઓબ્ઝર્વર કબિન્દર શાહુની ઉપસ્થિતિમાં મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે જે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે ધરમપુર બેઠકના બસો ઇઠોતેર મતદાન મથકોની મતગણતરી અંદાજે વીસ રાઉન્ડ વલસાડના બસો છાસઠ મતદાન મથકોની અંદાજે ઓગણીસ રાઉન્ડ પારડીના બસ્સો છેતાળીસ પોલિંગ સ્ટેશનની અંદાજે અઢાર રાઉન્ડ કપરાળાના બસ્સો અઠ્ઠાણું મતદાન મથકોની અંદાજે એકવીસ રાઉન્ડ એકસો એક્યાસી ઉમરગામના બસ્સો એકોતેર મતદાન મથકોની અંદાજે ઓગણીસ રાઉન્ડ ડાંગના ત્રણસો ઓગણત્રીસ મતદાન મથકોની અંદાજે ચોવીસ રાઉન્ડ અને વાંસદાના ત્રણસો એકવીસ મતદાન મથકોની અંદાજે ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરાશે મતગણતરીના સૌથી વધુ રાઉન્ડ ડાંગ અને સૌથી ઓછા રાઉન્ડ પારડી વિધાનસભા બેઠક પર થશે એક વિધાનસભા દીઠ વીવીપેટના પાંચ મતની ગણતરી કરાશે સવારે પાંચ કલાકે ઓબ્ઝર્વરોની હાજરીમાં રેન્ડમાઇઝેશન થશે